નમસ્કાર, TET પરીક્ષા આપનાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો ગત 21 ડિસેમ્બર 2025ના રોજ ગુજરાતમાં હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં ઉમેદવારોએ ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે TET પરીક્ષા આપી હતી, જે પ્રાથમિક વિભાગમાં શિક્ષકની અભિયોગ્યતા કસોટી ગણાય છે. તો હાલમાં ગુજરાતમાં TETની પરીક્ષા આપનાર તમામ ઉમેદવારો છે, તેઓમાં એક જ ગણગણાટ થઈ રહ્યો છે કે શું સરકાર દ્વારા જે પાસિંગ માર્ક્સ છે, એટલે કે જે લઘુત્તમ પાસિંગ ટકાવારી છે, તે ઘટાડવામાં આવશે કે નહીં, અને TET પરીક્ષા બાદનું જે પરીક્ષા તો લેવાઈ ગઈ છે, તો પરિણામ ક્યારે જાહેર થશે? સાથે જ જે TET પરીક્ષા પૂર્ણ થયા બાદ, પરિણામ આવ્યા બાદ સરકાર દ્વારા મેરિટ પદ્ધતિ જે છે તે જૂની રાખવામાં આવશે કે નવી મેરિટ પદ્ધતિ અપનાવવામાં આવશે, અને ત્યારબાદ નવી જે શિક્ષકની ભરતી છે તે ક્યાં સુધીમાં સરકાર દ્વારા પ્રાથમિક વિભાગમાં હાથ ધરાશે? આ તમામ પ્રશ્નોના જવાબ સાથે આ TET પરીક્ષા આપનાર ઉમેદવાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ઉપલબ્ધ છીએ, તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો. જો ચેનલમાં આપ નવા સબસ્ક્રાઈબર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરશો. તો ગત 21 ડિસેમ્બર 2025ના રોજ ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના ધોરણ 1થી 8 એટલે કે પ્રાથમિક શાળામાં જે બાળકોના માટેના જે શિક્ષકો હોય છે તે શિક્ષકો માટેની જે અભિયોગિતા કસોટી છે, ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ TET 1 અને 2ની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાતના TET પરીક્ષા આપનાર જે ઉમેદવારો છે તેઓ હવે કહી શકાય કે પરિણામની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જે પરિણામ આવ્યા પહેલાં જે ઉમેદવારો છે તેમાં ગણગણાટ શરૂ થઈ ગયો છે, કારણ કે આ વખતે જે TETનું પેપર હતું તે ખૂબ જ ઉચ્ચ કક્ષાનું હતું અને ગણિત જેવા કઠોર વિષયો જે છે તે તેમાં પૂછવામાં આવતા જે મેરિટ છે તે ખૂબ જ નીચું રહી શકે છે. આથી જે પાસિંગ માર્ક્સનો જે રેશિયો રાખવામાં આવે છે 150 માર્ક્સમાંથી, જેના જનરલ માર્ક્સ જનરલ કેટેગરી માટે 60% અને એસસી, એસટી, ઓબીસી અને મહિલા ઉમેદવારો માટે 55% રાખવામાં આવેલ છે. જે પાસિંગ માર્ક જે છે તેને ઘટાડી અને તમામ માટે 50% કરવાને લઈ અને ઉમેદવારો જે છે તે રજૂઆતો કરી રહ્યા છે. તો શું સરકાર આ બાબતે યોગ્ય નિર્ણય લેશે કે નહીં તેની ચર્ચા કરીએ વિગતવાર. તો ગુજરાત રાજ્યમાં પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શિક્ષક બનવાની ઈચ્છા ધરાવતા લાખો ઉમેદવારો માટે TET પરીક્ષા એક મહત્વપૂર્ણ પગથિયું છે. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા લેવામાં આવતી તાજેતરની TET 1 અને TET 2 પરીક્ષાઓ બાદ હવે તમામ ઉમેદવારોની નજર એક જ પ્રશ્ન પર ટકી છે કે TET પરીક્ષાનું પરિણામ ક્યારે જાહેર થશે. એક અંદાજા મુજબ આગામી 30 જાન્યુઆરી સુધીમાં આ પરિણામ જાહેર થવાની શક્યતા છે. અને તેની સાથે જ ચર્ચાનો બીજો મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે શું આ વર્ષે લઘુત્તમ પાસિંગ માર્ક્સમાં ઘટાડો કરવામાં આવશે કે નહીં? તો આપણે તેના વિશે જાણીએ તો TET teachers eligibility test પરીક્ષા રાજ્યમાં શિક્ષક ભરતી માટે લાયકાત પ્રમાણપત્ર તરીકે લેવામાં આવે છે. TETના મુખ્ય બે પ્રકારો છે, જેમાં TET 1 કે જે નિમ્ન પ્રાથમિક લોઅર પ્રાઇમરી સ્કૂલ એટલે કે ધોરણ 1થી 5 માટે લેવામાં આવે છે અને TET 2 કે જે ધોરણ 6થી 8 માટે એટલે કે ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ માટે લેવામાં આવે છે. TET 1માં પીટીસી પાસ, ડીએલએડ કરેલા ઉમેદવારો પરીક્ષા આપી શકે છે, જ્યારે TET 2 બીએડ કરેલા ઉમેદવારો જ ફક્ત આપી શકે છે. TET પાસ કરનાર ઉમેદવારોને સરકારી અને અનુદાનિત શાળાઓમાં શિક્ષક ભરતી માટે અરજી કરવાની પાત્રતા મળી છે. TET પરીક્ષાનું પરિણામ ક્યાં સુધીમાં આવશે? તો હાલની વિભાગીય સ્થિતિની વાત કરીએ તો શિક્ષણ વિભાગ સાથે જોડાયેલા સૂત્રો અને અગાઉની પ્રક્રિયાને ધ્યાનમાં લઈએ તો નીચે મુજબની સ્થિતિ સામે આવે છે. હવે પરીક્ષા પૂર્ણ થયા બાદ હાલમાં OMR સીટની ચકાસણી ચાલી રહી છે. આન્સર કી પર આવેલા વાંધાઓનું પણ નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. ફાઇનલ આન્સર કી ટૂંક સમયમાં જાહેર થશે અને રિઝલ્ટ પણ તૈયાર કરવાની પ્રક્રિયા હાલમાં શિક્ષણ વિભાગે હાથમાં લઈ લીધી છે. આ તમામ તબક્કાઓ પૂર્ણ થયા બાદ જ પરિણામ જાહેર કરવામાં આવશે. એક સંભાવના પ્રમાણે આગામી 30 જાન્યુઆરી સુધીમાં TET પરીક્ષાનું પરિણામ જાહેર થઈ શકે છે. અંદાજિત સમયરેખાની વાત કરીએ તો પાછલા વર્ષોના અનુભવ પ્રમાણે પરીક્ષા બાદ સામાન્ય રીતે 30થી લઈ અને 45 દિવસ, એટલે 1થી 1.5 મહિનાની અંદર પરિણામ જાહેર કરવામાં આવે છે. જો ઓબ્જેક્શન્સ એટલે કે વાંધાઓ વધુ હોય તો સમય લંબાવી શકાય છે. હાલની પરિસ્થિતિ અનુસાર TET પરીક્ષાનું પરિણામ આગામી 2થી 4 અઠવાડિયામાં જાહેર થવાની પૂરી શક્યતા હોવાનું મનાઈ રહ્યું છે. પરિણામ જાહેર કરવાની સંભવિત તારીખ, તો શિક્ષણ વિભાગ દ્વારા પરિણામ નીચે મુજબ જાહેર કરવામાં આવશે. તો શિક્ષણ વિભાગની જે એસએસએની અધિકૃત વેબસાઇટ છે તેના પર ઉમેદવાર દ્વારા પરીક્ષામાં જે સીટ નંબર ફળવાયો હતો, બેઠક નંબર તે અને તેની જન્મ તારીખ દાખલ કરીને પોતાનું પરિણામ જોઈ શકે છે. પરિણામના નીચેના વિગતો હશે, જેમાં તમે કુલ કેટલા માર્ક્સ હશે, તેમાંથી કેટલા માર્ક્સ મેળવ્યા છે, તમારી સ્થિતિ પાસની કે નપાસની અને કેટેગરી મુજબ લાયકાત પણ જણાવવામાં આવશે. તો વાત કરીશું, પરિણામ જે છે તે આવી ગયા બાદ હવે શિક્ષક ભરતી માટે TETની જે પરીક્ષા છે તે લેવાઈ જશે. TETના માર્ક્સ પણ તમને મળી જશે 150માંથી. ત્યારબાદ શિક્ષકો માટેની ભરતીમાં ધોરણ 1થી 5માં અને ધોરણ 6થી 8માં કઈ રીતનું મેરિટ ગણાય છે અને કઈ રીતે શિક્ષકો માટેનું કહી શકાય કે મેરિટ જે છે તે બને છે શિક્ષક ભરતીમાં, તેની વાત કરીએ તો ધોરણ 1થી 5 માટે મેરિટ બનાવવા માટે TET 1માં જે માર્ક્સ મેળવનાર ઉમેદવાર છે તેના 50%, એટલે કે 150માંથી જે માર્ક્સ મેળવવામાં આવે છે તેની ટકાવારી કાઢવામાં આવે છે, તેના 50% માર્ક્સ આપવામાં આવે છે. ધોરણ 12ના 20 ગુણ અને સ્નાતક જો કરેલું હોય ગ્રેજ્યુએશન તો તેના 5% તેમજ પીટીસી અથવા ડીએલએડમાં મેળવેલા જે ગુણ છે તેના 25 ગુણાકાર તરીકે આ 100 ગુણની જે કહી શકાય 100 એ પ્રમાણે 100% ગણવામાં આવે છે અને આ 100%માંથી જે માર્ક્સ મેળવે છે તે પ્રમાણે મેરિટ બને છે. આ જ રીતે ધોરણ 6થી 8 ઉચ્ચ પ્રાથમિક માટે પણ TET 2નું જે પરિણામ હોય છે ઉમેદવારોનું તેના 50 ગુણ ગણવાના રહેશે અને ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતકના 20%, પોસ્ટ ગ્રેજ્યુએશનના 5% અને બીએડના કોર્સના 25% એમ કરીને કુલ 100 માર્ક્સમાંથી આ મેરિટ તૈયાર કરવામાં આવે છે. લઘુત્તમ પાસિંગ માર્ક્સની વાત કરીએ તો હાલના નિયમો અનુસાર સામાન્ય કેટેગરી માટે 150 માર્ક્સમાંથી 60% પ્રમાણે કહી શકાય કે 90 માર્ક્સ લાવવા ફરજિયાત છે, જ્યારે એસસી, એસટી, ઓબીસી અને એસઈબીસી, ઓબીસી ઉમેદવારો માટે 55% એટલે કે 82 માર્ક્સ અને દિવ્યાંગ ઉમેદવારો માટે 50% એટલે કે 75 માર્ક્સ લઘુત્તમ લાવવા ફરજિયાત છે. આ માપદંડ લાંબા સમયથી અમલમાં છે. પાસિંગ માર્ક્સ આ વખતે ઘટાડાની શક્યતાઓ શા માટે છે?
તો આપ સૌને જણાવી દઈએ કે વિવિધ ઉમેદવારો દ્વારા જે રીતે ટેટનું પરીક્ષા પરિણામ કહી શકાય પરીક્ષાનું પ્રશ્નપત્ર અઘરું આવ્યું હતું અને ખૂબ જ કઠિન પ્રશ્નપત્ર પૂછાયું હતું અને ઘણા લાંબા સમય બાદ TET પરીક્ષા લેવાતા આવી કઠોર પરીક્ષા ના લેવી જોઈએ તેવી રજૂઆતો ઉમેદવારો દ્વારા કરવામાં આવી હતી. તદુપરાંત જે અલગ અલગ કેટેગરી આપણે ઉપર વાત કરી તે પ્રમાણે જે પાસિંગ માર્ક્સ છે તેને ઘટાડી દેવામાં આવી અને તમામ ઉમેદવારો માટે જે છે તે પાસિંગ માર્ક્સ 50% એટલે કે 75 માર્ક્સ લઘુત્તમ લાવનાર તમામ કેટેગરીના ઉમેદવારોને પાસ ગણવા તેવી હાલમાં રજૂઆતો થઈ રહી છે. તો પાસિંગ માર્ક ઘટાડવાની અન્ય કઈ કઈ માંગો છે, તેના કારણો કયા કયા છે? તો પહેલું કારણ છે પેપરનું ઉચ્ચ કઠિન સ્તર. તો ઘણા વિષયોમાં પ્રશ્નો અપેક્ષા કરતાં વધારે મુશ્કેલ હોવાનું ઉમેદવારોનું કહેવું છે. બીજું છે પાસિંગ ટકાવારી ઘટાડવાની સંભાવના. તો પ્રાથમિક અંદાજ મુજબ પાસ થનારા ઉમેદવારોની સંખ્યા ઓછી રહે છે તેવી અપેક્ષાઓ છે, જેના લીધે ક્વોલિફાઈડ શિક્ષકો મળવા મુશ્કેલ બનશે. શિક્ષક જગ્યાઓ ખાલી રહે હોવી. તો રાજ્યમાં હાલમાં હજારો શિક્ષકોની જગ્યાઓ ખાલી હશે. એક અંદાજા પ્રમાણે પ્રાથમિક વિભાગમાં એટલે કે ધોરણ 1થી 8માં રાજ્યમાં અત્યારે હાલ લગભગ 15,000 કરતાં વધારે શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. ઉમેદવારો દ્વારા રજૂઆતની વાત કરીએ તો ગતરોજ પરીક્ષા 21 ડિસેમ્બરે જ્યારે આયોજિત થઈ ત્યારબાદ જે પ્રશ્નપત્ર આવ્યું હતું તેમાં કઠોર અને કઠિન પ્રશ્નો પૂછાતા ઉમેદવારો દ્વારા ઉચ્ચ લેવલે રજૂઆતો કરાઈ હતી અને અનેક સંગઠનો અને ઉમેદવારોએ શિક્ષણ વિભાગ સમક્ષ લેખિત રજૂઆતો કરી છે અને સાથે જ જે પાસિંગ માર્ક્સ જનરલ કેટેગરી માટે 60, એસસી, એસટી, ઓબીસી માટે 50% રાખવામાં આવે છે, તે તમામ માટે 50% માર્ક્સ કરવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવી છે. અગાઉના વર્ષોમાં શું થયું હતું? તો પાછલા કેટલાક વર્ષોના ઉદાહરણ જોવામાં આવે તો કેટલીક પરીક્ષાઓમાં કઠિન પેપરના હોવાના કારણે કટઓફ અથવા લઘુત્તમ લાયકાતમાં નરમાઈ અપનાવવામાં આવી હતી. ખાસ કેટેગરી માટે છૂટ, તો વધારાની છૂટ પણ આપવામાં આવી હતી વિવિધ કેટેગરી માટે. આથી આ વર્ષે પણ સરકાર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નિર્ણય લઈ શકે છે અને તેવી સંભાવનાઓ છે. શિક્ષણ વિભાગનું સત્તાવાર વલણ. તો હાલ સુધી શિક્ષણ વિભાગ દ્વારા પાસિંગ માર્ક ઘટાડા અંગે કોઈ જાહેરાત કરવામાં નથી આવી સત્તાવાર, પરંતુ તે ભવિષ્યમાં કરી શકે છે. વિભાગીય સૂત્રો બાદ મુજબ પરિણામ તૈયાર થયા બાદ કુલ પાસિંગ ટકાવારીનું વિશ્લેષણ કરવામાં આવશે, ત્યારબાદ જ જરૂરી લાગશે તો સરકારી સ્તરે નિર્ણય લેવાઈ શકે છે. ઉમેદવારી માટે મહત્વપૂર્ણ સૂચના. તો TET પરીક્ષા આપનાર ઉમેદવારો નીચે બાબતોનું ધ્યાનમાં રાખવી. ફક્ત અધિકૃત વેબસાઇટ અને નોટિફિકેશન પર વિશ્વાસ રાખો. સોશિયલ મીડિયાની અફવાઓથી દૂર રહો. પરિણામ બાદ તમારું મેરિટ પ્રમાણપત્ર, ભાવિ ભરતી પ્રક્રિયા અંગે માહિતી મેળવતા રહો. તો TET પરિણામ બાદ શું? તો TET pass કર્યા બાદ ઉમેદવારો માટે ટૂંક જ સમયમાં ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિકમાં 5,000 કરતાં વધારે પ્રાથમિક શિક્ષકો અને વિદ્યા સહાયકની ભરતી કરવા જઈ રહી છે. ઉચ્ચ પ્રાથમિક શિક્ષકો માટે પણ જે છે તે આ ભરતી થવાની છે અને TET પ્રમાણપત્ર જે છે તે આજીવન માન્ય હોય છે, તે ઉમેદવારો માટે હવે મોટો લાભ મળાય છે. તો આમ TET પરીક્ષા આપનાર ઉમેદવારોની જે દુવિધા છે તેનો ટૂંક જ સમયમાં ઉકેલ આવી શકે છે, કારણ કે હાલમાં ઉમેદવારોની જે આતુરતા છે તે ઉચ્ચ શિખરે પહોંચી ગઈ છે અને ટૂંક જ સમયમાં સરકાર દ્વારા લઘુત્તમ પાસિંગ માર્ક્સમાં ઘટાડો કરી અને શિક્ષક ભરતી જે છે તે બહાર પાડવામાં આવી શકે છે. જય હિન્દ, અસ્તુ.